નમસ્તે ખેડૂત ભાઈઓ, કરીશું એક મહત્વના સમાચાર વિશે. સમાચાર મળી રહ્યા છે કે તેના પર નજર કરીએ તો
આજે આપણે ૧૯ નવેમ્બર છે અને કરોડો ખેડૂતોનો ઇંતજાર પૂરો થવા જઈ રહ્યો છે. પીએમ કિસાન સન્માન નિધિનો 21મો હપ્તો આજે રિલીઝ થવાનો છે. આજના વિડીયોમાં આપણે તમામ મનમાં રહેલા ત્રણ સૌથી મોટા સવાલોના જવાબ જાણીશું, જે તમારે સ્ટેપ બાય સ્ટેપ સમજવા જરૂરી છે. હપ્તો ક્યાંથી, ક્યારે જાહેર થશે, તમને હપ્તો મળશે કે નહીં તે જાહેર થવા પહેલાં કેવી રીતે જાણવું, તો પૈસા ખાતામાં આવ્યા છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું, તો ચાલો ખેડૂત ભાઈઓ જાણીએ. માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ૧૯ નવેમ્બર બપોરે ૨ વાગ્યે પીએમ કિસાન 21મો હપ્તો જાહેર કરશે. આ રકમનું ટ્રાન્સફર તમિલનાડુના કોઇમ્બતુર ખાતેથી એક સત્તાવાર કાર્યક્રમ દરમિયાનમાં કરવામાં આવશે. ત્યાંથી ડાયરેક્ટ પ્રધાનમંત્રી મોદી સાહેબ દ્વારા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર મારફતે દેશના ૯ કરોડ ખેડૂતોના ખાતામાં 18,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરશે. વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા હપ્તો જાહેર કરવામાં આવે છે કે પહેલાં તમારું નામ કન્ફર્મ લિસ્ટમાં છે કે નહીં તે જાણવું જરૂરી છે. કેવી રીતે જાણવું તે સૌપ્રથમ આપણે પહેલાં pmkisan.com portal પર જાઓ. ફાર્મર કોર્નર ઉપરમાં બેનિફિશિયરી સ્ટેટસ પર ક્લિક કરો. જો તમારો રજિસ્ટર નંબર અથવા આધાર નંબર ઉપર દાખલ કરો. જો સ્ટેટસમાં આ બે વસ્તુ ચેક કરો, Rft Signed by status પર અહીં યસ લખેલું હોય, FTO is Generated ઉપર જો અહીં યસ લખેલું હોય તો તમારા બંને સ્ટેટસ યસ હોય તો સમજી લેવું કે તમારો હપ્તો 100% કન્ફર્મ છે. ૨ વાગ્યા પછી તમારા ખાતામાં જમા થવાની પ્રક્રિયા શરૂ થશે. હવે તમે વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા ૨ વાગ્યા પછી હપ્તો જાહેર કરી દીધો છે. જો તમને પૈસા મળ્યા છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું? આ કામ ત્રણ રીતે થઈ શકે છે. બેંક એસએમએસ ચેક કરો. સૌપ્રથમ પહેલાં તમારો રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર બેંકમાંથી 2000 જમા થયા છે કે તે મેસેજ ચેક કરો. બેંક એકાઉન્ટમાં બેલેન્સ છે. જો તમે મેસેજ ન આવ્યો હોય તો તમારી બેંકમાં એટીએમ અથવા પાસબુકનો અપડેટ કરાવવાની તમારું બેંક બેલેન્સ તપાસી લો. પીએમ કિસાન પોર્ટલ પર અંતિમ કન્ફર્મેશન ફરીથી બેનિફિશિયરી સ્ટેટસ ચેક કરો. જો પેટીએમ સ્ટેટસમાં પેટીએમ પ્રોસેસર અથવા પેટીએમ ડન લખેલું હોય આવે તો એનો અર્થ એ છે કે પૈસા બેંક ટ્રાન્સફર થઈ ગયા છે. જો સ્ટેટસમાં ડન બતાવ્યું હોય તો પૈસા ન દેખાય તો ગભરાશો નહીં. બેંક પ્રક્રિયા કારણે 24 કલાક જેટલો સમય લાગે છે.
આપણી ચેનલ પર બન્યા રહો એક નવા વિડીયોની સાથે, નવા ટોપિકની સાથે. પરંતુ મિત્રો, જો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, એક શેર, એક કોમેન્ટ ને એક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. આવા જ તમારા માટે રોજે રોજ નવી નવી માહિતી આપણે લાવતા રહીશું.